નમસ્કાર મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આજના વિડીયોમાં આપણે જાણીશું ઇતિહાસને લગતા પચાસ મહત્વપૂર્ણ MCQ પ્રશ્નો, જે ટેટ ટાટ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી છે. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? એનો જવાબ છે એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર. પ્રશ્ન નંબર બે, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? એનો જવાબ છે કચ્છ. પ્રશ્ન નંબર ત્રણ, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? એનો જવાબ છે ડાંગ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતનું રાજ્ય પંખી કયું છે? એનો જવાબ છે સુરખાબ. પ્રશ્ન નંબર પાંચ, દામોદર કુંડ ક્યાં આવેલ છે? એનો જવાબ છે જુનાગઢ. પ્રશ્ન નંબર છ, ગુજરાત રાજ્યનું સૌથી મોટું બંદર કયું છે? એનો જવાબ છે કંડલા. પ્રશ્ન નંબર સાત, હમીર સરોવર ક્યાં આવેલું છે? એનો જવાબ છે ભુજમાં. પ્રશ્ન નંબર આઠ, આયના મહેલ ક્યાં આવેલ છે? એનો જવાબ છે ભુજમાં. પ્રશ્ન નંબર નવ, ગુજરાતના કયા શહેરમાં સૌથી વધુ મંદિરો છે? એનો જવાબ છે પાલીતાણા. પ્રશ્ન નંબર દસ, ગુજરાતની કુંવારિકા નદીઓ કઈ છે? એનો જવાબ છે બનાસ, સરસ્વતી, રૂપેણ. પ્રશ્ન નંબર અગિયાર, ગુજરાતનું મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવતું બંદર કયું છે? એનો જવાબ છે કંડલા. પ્રશ્ન નંબર બાર, ગુજરાતનો દરિયા કિનારો કેટલો છે? એનો જવાબ છે સોળસો કિલોમીટર. પ્રશ્ન નંબર તેર, જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? એનો જવાબ છે બનાસકાંઠા. પ્રશ્ન નંબર ચૌદ, મોઢેરા કઈ નદી કિનારે આવેલું છે? એનો જવાબ છે પુષ્પાવતી. પ્રશ્ન નંબર પંદર, સાક્ષર ભૂમિ તરીકે કયા સ્થળને ઓળખવામાં આવે છે? એનો જવાબ છે નડિયાદ. પ્રશ્ન નંબર સોળ, મીરા દાતાર ઉનાવા કયા જિલ્લામાં આવેલું છે? એનો જવાબ છે મહેસાણા. પ્રશ્ન નંબર સત્તર, એશિયાની સૌથી મોટી ડેરી કઈ છે? એનો જવાબ છે આણંદની અમૂલ ડેરી. પ્રશ્ન નંબર અઢાર, સોમનાથ કઈ નદી કિનારે આવેલું છે? એનો જવાબ છે હિરણ. પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાતનો સૌથી મોટો લોકમેળો કયો છે? એનો જવાબ છે વૌઠાનો મેળો. પ્રશ્ન નંબર વીસ, કયું સ્થળ સાત નદીઓનું સંગમ સ્થળ તરીકે ઓળખાય છે? એનો જવાબ છે વૌઠા. પ્રશ્ન નંબર એકવીસ, સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? એનો જવાબ છે પાટણ. પ્રશ્ન નંબર બાવીસ, રુદ્રમાળ ક્યાં આવેલ છે? એનો જવાબ છે સિદ્ધપુરમાં. પ્રશ્ન નંબર ત્રેવીસ, મહેલોનું શહેર કોને કહેવાય છે? એનો જવાબ છે વડોદરા.
પ્રશ્ન નંબર ચોવીસ, લકી સ્ટુડિયો ક્યાં આવેલ છે? એનો જવાબ છે હાલોલમાં. પ્રશ્ન નંબર પચીસ, કીર્તિ મંદિર એ શું છે? એનો જવાબ છે પોરબંદરમાં આવેલ ગાંધીજીનું સ્મારક. પ્રશ્ન નંબર છવ્વીસ, કયા બંદર પર જહાજ ભાંગવાનો ઉદ્યોગ વિકસ્યો છે? એનો જવાબ છે અલંગ. પ્રશ્ન નંબર સત્યાવીસ, ગુજરાતનું સૌથી મોટું સરદાર સ્ટેડિયમ ક્યાં આવેલું છે? એનો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ચિનાઈ માટીના વાસણોના ઉદ્યોગ માટે કયું કેન્દ્ર જાણીતું છે? એનો જવાબ છે થાન. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત મથક કયું છે? એનો જવાબ છે ધુવારણ. પ્રશ્ન નંબર ત્રીસ, ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? એનો જવાબ છે પાંચસો નેવું કિલોમીટર. પ્રશ્ન નંબર એકત્રીસ, ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલી છે? એનો જવાબ છે પાંચસો કિલોમીટર. પ્રશ્ન નંબર બત્રીસ, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? એનો જવાબ છે નર્મદા. પ્રશ્ન નંબર તેત્રીસ, ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર કયો છે? એનો જવાબ છે ગિરનાર. પ્રશ્ન નંબર ચોત્રીસ, ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? એનો જવાબ છે સાપુતારા. પ્રશ્ન નંબર પાંત્રીસ, ગોમતી તળાવ ક્યાં આવેલું છે? એનો જવાબ છે ડાકોર. પ્રશ્ન નંબર છત્રીસ, જુનાગઢની કઈ કેરી વખણાય છે? એનો જવાબ છે કેસર. પ્રશ્ન નંબર સાડત્રીસ, સુદામાપુરી તરીકે કયું શહેર ઓળખાય છે? એનો જવાબ છે પોરબંદર. પ્રશ્ન નંબર આડત્રીસ, સીદી સૈયદની જાળી કયા શહેરમાં છે? એનો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, પાટણ શાના માટે વિશ્વ વિખ્યાત છે? એનો જવાબ છે પટોળા. પ્રશ્ન નંબર ચાલીસ, કયું સ્થળ ઉદ્યાન નગરી તરીકે ઓળખાય છે? એનો જવાબ છે ગાંધીનગર. પ્રશ્ન નંબર એકતાલીસ, પ્રસિદ્ધ મલાવ તળાવ ક્યાં આવેલું છે? એનો જવાબ છે ધોળકા. પ્રશ્ન નંબર બેતાલીસ, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? એનો જવાબ છે પહેલી મે ઓગણીસો સાહીઠ. પ્રશ્ન નંબર તેતાલીસ, ગુજરાતમાં મુનસર તળાવ ક્યાં આવેલું છે? એનો જવાબ છે વિરમગામ. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, કાકરાપાર બંધ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? એનો જવાબ છે તાપી. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, રાણકી વાવ ક્યાં આવેલી છે? એનો જવાબ છે પાટણ. પ્રશ્ન નંબર છેતાલીસ, રૂકમણીજીનું મંદિર ક્યાં આવેલું છે? એનો જવાબ છે દ્વારકા. પ્રશ્ન નંબર સુડતાલીસ, કયું સ્થળ દક્ષિણનું કાશી તરીકે ઓળખાય છે? એનો જવાબ છે ચાંદોદ. પ્રશ્ન નંબર અડતાલીસ, સુડી અને ચપ્પા માટે કયું સ્થળ વખણાય છે? એનો જવાબ છે અંજાર. પ્રશ્ન નંબર ઓગણપચાસ, સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? એનો જવાબ છે પાટણ. પ્રશ્ન નંબર પચાસ, સુરતનું પ્રાચીન નામ શું હતું? એનો જવાબ છે સૂર્યપુર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આજના પચાસ સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા MCQ પ્રશ્નો સાથે. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.